મારે પછી ને એકાદ આટો ઈ ખરે માં કાળે એક આટો
હાલો હાલો.
થઈ ગયો ચાલુ? હા, થઈ ગયો ચાલુ. હા, ચાલુ છે. તે અમને ફાયદો હતો ને, થઈ ગયો. એ એમને ખાસ ત્રણ જ છે ચાલુ. આપણે ત્રણ તો હતા, એક અમુક.
હાલો. હેજી કાઠિયાવાડમાં જોને કોક દી.
અને તું તો ભૂલો પડે ભગવાન. હે મારો હે મહેમાન, હર રે તને સાંભળા. હે જીગીર વસે અને વળી પહાડોમાં એ વસે પીર. હે અરે રે ઓલા રણુ શ્યામ રામ પીર. હરી દસી દીધે અષ્ટનવની દીધે, હરી દસી દીધે અષ્ટનવની દીધે, પંચમેરુ દીધે ભગવાની. હૃદય મેં જીત દે દે અભય વરદાન દે, સંપૂર્ણ કર દાસ જાની. સજન સહિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની, મને જંગ મેં જીત દે મા ભવાની. હરે મારું હિમા ખોડિયાર ને હર રે મને એક વાર. દિવાનજી, અમે રહ્યા દેવી પુત્ર પૂજા કરીએ, પણ દિવાન તમારા અલ્લાહની બંદગી તો નહીં જ કરું.
અરે માની જાવ તો સારું, એમાં હાજર થવું પડશે.
દિવાનજી, કરી તો શું ડરતો નથી દિવાનજી.
અરે સિપાહીઓ, આ એમ નહીં માને. ચાલો કરો ને. અરે મહારાજ, અરે મહારાજ,
અરે દીવાનજી,
આપણા આપણા રાજ્યની અંદર કોઈ માતાજીના ગુણગાન ગાય તો એ આ પોતે ઘટે, જે સજા કરવી હોય એ કરો.
અરે ગઢવી, તારે મારા રાજ્યની અંદર રહેવું હોય તો તારી દેવીના ગુણગાન ગાવાના બંધ કર અને મારા અલ્લાહની બંધ બંદગી કર, તો જ તું મારા રાજ્યની અંદર રહી શકીશ. માટે તો તારી દેવીના ગુણગાન બંધ કરી દે. મારું કેવું સમજતો નથી. દીવાનજી, જાઓ આ છાલાને લઈ જાઓ અને આપણી કાળી કોટડીમાં પૂરી દો અને આ છાલાને એવો મરચાનો ધુમાડો આપો, એવો મરચાનો ધુમાડો આપો.
જી મહારાજા,
મારે પણ જોવું છે કે કેવી કેવી હિન્દુડાની દેવીની વારી આવે છે. જાઓ છાલાને કાળી કોટડીમાં પૂરી દો.
હમણાં જાવ શેરડિયા મરસાનો ધુમાડો.
અને દીવાનજી, જો ગઢવી માની જાય તો કેમ, નહીતર કાલે આપણે.
જી મહારાજા,
હાલ. હે માં જગત જનની જોગણી, હે માં ગાંડી, તમને પૂછી હું આ બાર બાર ગામના બારવટા ખેલું છું. હે માં, તમારી તલવાર અને ત્રિશુલ મારા મઢમાં રાખું છું, તો હે માં ગાંડી સદાય મારી ભેળા રહેજો.
હે બેટા મોળું, આ ઓખામાં તો શું, પણ આ ધરતી પર ગમે ત્યાં જા તોય તારો વાળ વંકા થવા દઉં ને તો આ જગતમાં આ ગાંડીને કોઈ ઓળખે નહીં હો.
અરે માં, કોક દિવસ મને વસમી વેળા પડે ને તો મારી ભેળા રહેજો.
જા બેટા મોળું જા, આ જગતમાં ગમે ત્યારે વશમી વેળા પડે બસ એકવાર આ ગાંડી દેવને યાદ કરજે. તો હોકારે તારી વારે નો આવું ને તો ઓખાના મંડાને દેવ ગાંડી નો કહેવાય.
હા માં, હું સદા યાદ રાખીશ. અરે માં, આ ઓખાની માલપા સેજક નામનો બાદશાહ ઉતર્યો છે અને મારી આ ભોળી પ્રજાને ખૂબ જ રંજાડે છે. મારી હું તો નથી ડરતો, પણ મારા મારે છે, એનું કંઈક કરો.
પણ મોળું, ઓખામાં જઈ તું શેરડી પીલવાનો ચીસડો, જેમ શેરડી પીલાય તેમ સેજક બાદશાહ નો પી જાવ તો આ જગતમાં મને કોઈ ઓળખે નહીં.
બહુ સારું માતાજી.
આ ઓખાની અંદર શીશડો મારનાર તું કોણ?
આવો કિસોડો મારનાર હું મૂળું મળે
ખબર છે આ છેજક બાદશાહનું રાજ ચાલે છે. આ છે ને તારો શીશડો ઉઠાઈ લે, નકર
નહીતર શું કરી રહીશ તું મને?
તને ને દરિયામાં ફેંકી દઈશ.
તો આ મારી તલવાર એક જ ઝાટકે તારું માથું જુદું કરી નાખી.
થઈ જા હોશિયાર.
થઈ જાઓ હોશિયાર.
અરે આ બાદશાહ મને એમ નહીં ભોગવા દે, તો લાવ મારી માવડી ગાંડીને યાદ કરું. હે માં ગાંડી, મારી વારે આવજો માં.
અરે મારા રસ્તામાં આવનાર તું કોણ?
હું કોણ છું તો હવે તને ખબર પડશે.
થઈ જાઓ.
તૈયાર. અરે બેટા મોળું, મારું નામ લઈને બારવટું ખેલજે, અને જ્યારે જાગીના વાગતા હોય ને ત્યારે આ ગાંડી દેવને યાદ કરજે. બેટા, તરત તારી હોકારે વારે ન આવું ને તો આ ગાંડી દેવને કોઈ ઓળખે નહીં. ને બેટા, કાયમ ધર્મના રસ્તે ચાલજે, કોઈ અધર્મના રસ્તે જતો નહીં દીકરા. કોઈ આ ગરીબને આંગળી દુબાવતો નહીં બેટા. એટલે આ ગાંડી દેવની શીખ યાદ રાખજે બેટા.
હા માં, હું સદાય યાદ રાખીશ.
ભલે બેટા મોળું.
અરે ભેરુ, પાટણપતિ ભૈરવસિંહ અંગ્રેજોનો કટપટીયો આપણી કોઈ પણ વાતની બાતમી અંગ્રેજોને બતાવે છે, તો ચાલો આપણે પાટણ જઈએ અને એની રૈયતને લૂંટી લઈએ. હાલો.
હાલ હાલ.
ફરતામ થઈને આમ નીકળવાનું એટલે મયંક તો
પાણી ગયા તારે તેની અમે તળાવના રે.